નડિયાદ શહેરમાં વિવિધ સ્થળોએ ચાલતી રોડ રિપેરિંગની કામગીરીનું નડિયાદના ધારાસભ્ય અને મહાનગરપાલિકાના કમિશનરે પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચનો કર્યા હતા.
આ કામગીરી અંતર્ગત મિલ રોડ ઉપર મફતલાલ મિલ પાસે, કોલેજ રોડ પર ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટી સામે, પીચ રોડ વલ્લભ ચોકડી ખાતે ડામર પેચવર્ક, ડામરના પેવર પટ્ટા, સીસી રોડ, કોન્ક્રીટ રોડ જેવી વિવિધ પ્રકારની રોડ રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ કામગીરીમાં કુલ સાત એન્જિનિયર, સુપરવાઇઝર અને દસ લેબર સ્ટાફ દ્વારા સંચાલિત થઈ રહી છે, જેમાં પેવર મશીન, રોલર મશીન, ડામરનું બોઇલર જેવી મશીનરીનો ઉપયોગ કરીને ચોકસાઈપૂર્વક કામગીરી કરવામાં આવી રહી છે. સ્થળ તપાસ દરમિયાન ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને કમિશનર જી એચ સોલંકીએ આ કામગીરી વિશે વિગતવાર માહિતી મેળવી હતી અને તેમણે સત્વરે રિપેરિંગ કામગીરી પૂર્ણ કરી પુનઃ વાહન વ્યવહાર યોગ્ય રસ્તાઓ તૈયાર કરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. આ કામગીરી શહેરના અગત્યના રસ્તાઓ પર નાગરિકોને સરળ અને સુરક્ષિત વાહન વ્યવહારની સુવિધા પૂરી પાડવાના હેતુથી હાથ ધરવામાં આવી રહી છે, જેને કારણે નાગરિકોને યોગ્ય અને ગુણવત્તાયુક્ત રસ્તાઓ પ્રાપ્ત થશે.
પણ આજે સાંજ સુધીમાં રેલવે સ્ટેશન સુધીનો ભાગ કમ્પ્લીટ. પછી આ પહેલો ડાબી બાજુનો આખો ભાગ, બરાબર? એટલે એ આખો થઈ જાય. પછી રિટર્નમાં પાછો આવું ને, રિટર્નથી શરૂ કરું ને, એટલે આખો જમણી બાજુનો ભાગ આવે ને રેલવે સ્ટેશન સુધી, એ જ એ દિશામાં એ સૂચના તો આપી દીધી છે. એટલે આમની ચાલુ કરી.
છે સંજય મેડિકલ કોલેજ રોડ ચાલુ, એ રોડ આખો એને પકડાયો કે ત્યાં સુધી પતશે. અને
આજરોજ નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારમાં નડિયાદના જાગૃત અને કર્મઠ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાથે નડિયાદના જે ખરાબ રસ્તાઓ થયા છે ચોમાસા દરમિયાન, એના માટે રાઉન્ડ લઈ રહ્યા છીએ. અમદાવાદથી ખાસ કરીને અમે ડામરની ગાડીઓ બોલાવીને આ રોડ પેચવર્ક ચાલુ કરેલ છે. ડામરનું પેચવર્ક આજ સુધી આપણે વેટમિક્સથી લગભગ પંદરસો મેટ્રિક ટન જેટલું કામ કર્યું છે, પણ જેવો ઉઘાડ નીકળ્યો છે એટલે આજે આપણે ડામરથી હવે પેચવર્ક ચાલુ કર્યા છે અને ટૂંક સમયમાં નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારમાં આ કામકાજ પૂર્ણ કરવામાં આવશે. ધન્યવાદ.
આજે નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારની અંદર આવતા રસ્તાઓ, જેમ કે દાંડી માર્ગ છે, પછી સ્ટેટનો મહેમદાવાદ બાજુનો રસ્તો છે, એવો સ્ટેટનો પીજ રોડ છે, આ મોટા રસ્તાઓ જે છે કોર્પોરેશન વિસ્તારમાં આવે છે અને સાથે સાથે રેલવેવાળો જે આખો રસ્તો છે એ પણ દાંડી માર્ગમાં આવે છે. તો આ બધા રસ્તા ઉપર પેચની કામગીરી થાય એટલા માટે કોર્પોરેશન દ્વારા પણ ડામરનો માલ મંગાવીને પેચવર્ક ચાલુ કરવામાં આવે છે. એ જ રીતે દાંડી વિભાગ જોડે પણ પેચનું કામ શરૂ કરાયું છે અને સિમેન્ટ કોન્ક્રીટથી પણ જે જગ્યાએ બનાવવા જેવું લાગે એ જગ્યાએ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. એટલે ટૂંકમાં ટોટલ કોર્પોરેશન વિસ્તારની અંદર જે જે જગ્યાએ આડા પડેલા છે રસ્તા ઉપર એ પૂરવા માટેની હાલ કામગીરી ચાલુ છે અને પીજ રોડ પણ અત્યારે પેચવર્કની કામગીરી ચાલુ છે અને સાથે સાથે આખા કોલેજ રોડ ઉપર પણ પેચવર્કની કામગીરી ચાલવાની છે. અને બસ સ્ટેન્ડથી રેલવે સ્ટેશન સુધીનો ભાગ છે એમાં પણ જે જમણી બાજુનો ભાગ આખો કાર્પેટ ખલાસ થઈ ગયો છે એ પણ આ પેચવર્કની અંદર પેવરથી કાર્પેટ કરશે અને એ પેચ કામ કરવામાં આવનાર છે. એટલે કમિશનરશ્રીના જ્યાં ધ્યાને જેટલી જેટલી બાબતો પ્રજાની રજૂઆતથી આવી છે એ તમામ જગ્યાએ આજથી પેચવર્ક કરવાની કામગીરી શરૂ કરી છે અને જો વરસાદ નહીં પડે તો મોટાભાગે બે ત્રણ દિવસની અંદર સમગ્ર પેચવર્ક થાય એવું કમિશનરશ્રીએ આયોજન કર્યું.